તો તમે જુઓ છો કે આપણું એકદમ ટેસ્ટી અને ચટપટું એવું ભરેલ તુરિયાનું શાક બની અને તૈયાર છે. તો છે ને એકદમ સરસ જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવું. તો આ રીતે જો તમે ભરેલા તુરિયાનું શાક બનાવશો તો નાના મોટા બધાને બહુ જ ભાવશે અને જે કોઈ તુરિયા નહીં ખાતું હોય તે પણ તુરિયા ખાવા લાગશે અને તમે કિલો કિલો તુરિયાનું શાક બનાવીને ખાશો.
હેલો ફ્રેન્ડ, તો તમારું સ્વાગત છે મારા રસોડામાં. તો આજે હું તમારી સાથે શેર કરીશ
ભરેલા તુરિયાના શાકની રેસીપી. તો ચાલો શરૂ કરીએ રેસીપી. આજે આપણે બનાવશું ભરેલ તુરિયાનું શાક. તો ભરેલ તુરિયાનું શાક બનાવવા માટે આપણે એક તુરિયું લીધેલું છે. તો તુરિયું આપણે જે તાજું અને ફ્રેશ તુરિયું આવે તે લીધેલું છે. તો ભરીને શાક બનાવવા માટે આપણે કૂણા તુરિયાનો ઉપયોગ કરવાનો. આ રીતે જો તમે કૂણા તુરિયાનો ઉપયોગ કરી અને શાક બનાવશો તો શાક એકદમ સારું બનશે અને ચડી પણ એકદમ સારું જશે. જેમ તુરિયું કૂણું હશે તેમ શાક પણ એકદમ ઝડપથી ચડી જશે. તો ઉપરથી આપણે પિલરની મદદથી છાલને કાઢી લેશું. તો આપણે આ રીતે પિલરની મદદથી ઉપરથી બધી જ છાલને કાઢી લેશું. છાલ કાઢી અને આપણે કટિંગ કરી લેશું. જો તમારે ભરીને તુરિયાનું શાક બનાવવું હોય તો આ રીતે તમારે બધી જ છાલને કાઢી લેવાની. આ રીતે તમે બધી જ છાલ કાઢી અને શાક બનાવશો તો શાક ઝડપથી ચડી જશે. તો આ રીતે આપણે પહેલાં તુરિયામાંથી ઉપરની બધી જ છાલ કાઢી લેવાની. તો આપણે તુરિયાને આ રીતે ઉપરથી છાલ બધી જ કાઢી લીધી છે. તો આપણે ડીટિયાનો ભાગ કાઢી લેશું. ભરેલ તુરિયાના શાક માટે આપણે આ રીતે મીડિયમ સાઇઝના ટુકડા કરી લેવાના. જુઓ છો કે આપણે આ રીતે તુરિયાના ટુકડા કરી લીધા છે. તો આ રીતે ટુકડા કરી અને આપણે તુરિયામાં આ રીતે આપણે વચ્ચે કાપા કરી લેશું. તો ચાકાના મદદથી આ રીતે આપણે કાપા કરી લેવાના. કાપા કરી ત્યાર પછી આપણે મસાલો તૈયાર કરશું. એ બધા જ કટિંગ કરેલા તુરિયામાં આ રીતે આપણે વચ્ચે કાપા કરી લીધા છે. તો આપણે મસાલો તૈયાર કરી લેશું. ભરેલ શાકનો મસાલો બનાવવા માટે આપણે 2 ચમચી સિંગદાણા ખાંડેલા લીધેલા છે. તો આપણે સિંગદાણા અધકચરા ખાંડેલા છે. તો આ રીતે આપણે અધકચરા સિંગદાણા ખાંડી અને ઉપયોગ કરીશું. 1 ચમચી આપણે લસણવાળી ચટણીનો ઉપયોગ કરીશું. સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું. 1 ચમચી આપણે ભરેલ શાકનો મસાલો ઉમેરીશું. 1 ચમચી આપણે લસણવાળી ચટણીનો ઉપયોગ કરીશું. 1 ચમચી આપણે લાલ મરચું પાવડરનો ઉપયોગ કરીશું.
1 ચમચી ધાણા જીરું પાવડર ઉમેરીશું. 1 ચપટી આપણે ગરમ મસાલા પાવડર ઉમેરીશું. 2 ચમચી જેટલું આપણે તેલ ઉમેરીશું. તેલ ઉમેરી અને આપણે મસાલાને સારી રીતે મિક્સ કરી દેશું. તો આપણે ભરેલ શાકનો મસાલો તૈયાર કરી તુરિયા આપણે સારી રીતે ભરી લેશું. તો આપણે આ ભરેલ શાકનો મસાલો બનાવવામાં આપણે હળદરનો ઉપયોગ નથી કરેલો, તો હળદરનો ઉપયોગ આપણે શાકનો વઘાર કરીશું ત્યારે કરીશું. આ રીતે તમે મસાલો બનાવી અને ભરેલ તુરિયાનું શાક બનાવશો તો શાક એકદમ ટેસ્ટી, તીખું, ચટપટું બનશે. તો આપણો મસાલો તૈયાર છે, તો આપણે તુરિયા ભરી લેશું. તો આ રીતે આપણે બધા જ તુરિયા આપણે દબાવી અને ભરી લેવાના. તો આ રીતે આપણે બધા જ તુરિયા પહેલાં ભરી લેશું. તો આપણે આ રીતે બધા જ તુરિયા ભરી લીધા. આ રીતે મસાલો ભરી અને બધા જ તુરિયાને આપણે દબાવી દેવાના. ભરેલ તુરિયાના શાક માટે આપણે મોટા 2 ચમચા તેલનો ઉપયોગ કરીશું. તેલ ગરમ થઈ ગયું છે, તો આપણે અડધી નાની ચમચી જેટલી રાઈ ઉમેરીશું, અડધી નાની ચમચી જેટલું જીરું, ચપટી હિંગ, અડધી નાની ચમચી જેટલો હળદર પાવડર, એક નંગ કાપેલું ટામેટું. ટામેટું ઉમેરી ટામેટાને 2 મિનિટ તેલમાં સતળાવા દેશું. 2 મિનિટ તેલમાં સતળાય ત્યાર પછી આપણે તુરિયા ઉમેરીશું. 2 મિનિટ જેવું થઈ ગયું છે અને ટામેટા તેલમાં સારા એવા સતળાઈ ગયા છે, તો તમે જોઈ શકો છો. તો આ રીતે ટામેટાને 2 મિનિટ તેલમાં સાતળી લેવાના. ત્યાર પછી આપણે ભરેલા તુરિયા ઉમેરી દેશું. તો તુરિયા ઉમેરી અને તુરિયાને આપણે સારી રીતે મિક્સ કરી લેવાના. મિક્સ કરી ત્યાર પછી આપણે 5 મિનિટ તુરિયાને તેલમાં સતળાવા દેવાના. તો આપણે સ્લો ગેસની ફ્લેમ ઉપર આપણે ભરેલા તુરિયાને 5 મિનિટ આપણે તેલમાં સતળાવા દેશું. તો 5 મિનિટ આ રીતે આપણે ઢાંકી અને સતળાવા દેશું. 5 મિનિટ જેવું થઈ ગયું છે, તો આપણે શાકને ચેક કરી લેશું. તો તમે જુઓ છો કે આપણે પાણીના ઉપયોગ વગર જ આપણે 5 મિનિટમાં તુરિયા છે તે વરાળે એકદમ સારા એવા બફાઈ ગયા છે. 5 મિનિટ આ રીતે ઢાંકી અને તમે વરાળે ચડવા દેશો તો તુરિયા એકદમ સરસ ચડી જશે અને શાક ચડવામાં વાર પણ નહીં લાગે. તો તમે જુઓ છો કે આપણું ભરેલ તુરિયાનું શાક છે તે એકદમ સારું એવું ચડી ગયું છે. તો આ રીતે આપણે 5 મિનિટ ઢાંકી અને તુરિયાને આપણે તેલમાં ચોળવી લેવાના. તો તમે જોઈ શકો છો કે પાણીના ઉપયોગ વગર આપણે તુરિયા એકદમ સારા એવા ચડી ગયા છે. તો આપણે તેમાં 3થી 4 ચમચી જેટલું પાણી ઉમેરી અને આપણે શાકનો થોડો રસો કરીશું.
તો આ રીતે જો તમે શાક બનાવશો તો ભરેલ તુરિયાનું, જો તમે આ રીતે ભરેલ તુરિયાનું શાક બનાવશો તો એકદમ ટેસ્ટી એવું બનશે. ભરેલ તુરિયાનું શાક જો તમે આ રીતે બનાવશો તો 5 મિનિટમાં ઝડપથી શાક બની જશે. તો શાકમાં આપણે પહેલાં પાણીનો ઉપયોગ જરાય નહીં કરવાનો. જો તમારે રસો કરવો હોય તો તમારે શાક ચડે ત્યાર પછી તમે પાણીનો ઉપયોગ કરશો તો શાક આપણું એકદમ ટેસ્ટી એવું બનશે. જો તમને આ ભરેલા તુરિયાના શાકની રેસીપી ગમે તો વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહેલ બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં, તો સૌથી પહેલું નોટિફિકેશન તમને મળતું રહે. જો તમને આ ભરેલ તુરિયાના શાકની રેસીપી ગમે તો કમેન્ટ બોક્સમાં ચોક્કસથી તમે કમેન્ટ કરજો. જો તમે આ રીતે ભરેલા તુરિયાનું શાક બનાવશો તો બાજરીના રોટલા, ભાખરી, રોટલી, ખીચડી તો ગમે તેની સાથે તમે સર્વ કરશો અને ગમે તેટલું શાક બનાવ્યું હશે તો ઓછું જ પડશે. અને આ રીતે જો તમે શાક બનાવશો તો બધા આંગળા ચાટી જશે અને ગમે તેટલું બનાવ્યું હશે તો જરાય નહીં વધે. તો તમે જોઈ શકો છો કે આપણું તુરિયાનું શાક એકદમ ટેસ્ટી એવું બની અને તૈયાર છે. તો છે ને એકદમ સરસ, જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવું. તમે જુઓ છો કે આપણું ભરેલ તુરિયાનું શાક એકદમ ટેસ્ટી અને ચટપટું એવું બની અને તૈયાર છે. ચોક્કસથી એકવાર આ રીતે ભરેલા તુરિયાનું શાક બનાવવાની ટ્રાય કરજો, તો છે ને એકદમ સરસ, જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવું. તો ઉપરથી આપણે આ રીતે લીલા ધાણા સ્પ્રિંકલ કરીશું. તો તમે જુઓ છો કે આપણું એકદમ ટેસ્ટી અને ચટપટું એવું ભરેલ તુરિયાનું શાક બની અને તૈયાર છે. તો છે ને એકદમ સરસ, જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવું. તો આ રીતે જો તમે ભરેલા તુરિયાનું શાક બનાવશો તો નાના મોટા બધાને બહુ જ ભાવશે અને જે કોઈ તુરિયા નહીં ખાતું હોય તે પણ તુરિયા ખાવા લાગશે. અને તમે કિલો કિલો તુરિયાનું શાક બનાવીને ખાશો તોય ઓછું જ પડશે.